નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજે રાજ્યના અનેક જિલ્લામાં માવઠાની આગાહી. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે જ વડોદરા, છોટાઉદેપુર સહિતના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી. ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા કાર્યક્રમ કર્યો જાહેર. ગુજરાત ગૌણ સેવા ક્લાસ 3ની ગ્રુપ એ અને બીની પ્રથમ તબક્કાની પરીક્ષા 1 એપ્રિલથી શરૂ થશે. લોકસભા ચૂંટણી અંતર્ગત કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાઈ. વિજય રૂપાણી પોરબંદરથી લડી શકે છે ચૂંટણી. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો. યાત્રાધામ શામળાજીમાં વરસાદી ઝાપટું. જિલ્લાના અનેક વિસ્તારોમાં હાલ પણ વાદળછાયું વાતાવરણ. બજારમાં બૂમ પડાવી રહ્યા છે બટાકા. ગત વર્ષ કરતા આ વર્ષે બટાકાના ભાવ 100ના બદલે 250થી 300 રૂપિયે મણ થયા. સમાચારોમાં વાત કરીએ તો ગુજરાતમાં મગફળી એ ખરીફ સિઝનમાં વાવેતર કરાતો બીજા નંબરનો પાક છે. ખેડૂતો 2 મહિના બાદ ફરી મગફળીનું વાવેતર કરશે. હવે ખેડૂતો ગુજરાતમાં 2 સિઝનમાં મગફળીનું વાવેતર કરતા થયા છે. મગફળીના ભાવમાં મણે રૂપિયા 10નો ઘટાડો જોવા મળ્યો છે. ઉનાળુ મગફળીના વાવેતર ચાલુ થઈ ગયા છે અને શરૂઆતના તબક્કે ગત વર્ષની તુલનાએ ઓછા થયા છે, પરંતુ આગામી દિવસોમાં વાવેતર કેવા થાય છે તેની પર મોટો આધાર છે. બીજી તરફ નજર કરીએ તો અત્યાર સુધી તમે ડુંગળીના ભાવ વધ્યા એવું સાંભળતા આવ્યા છો, પરંતુ હવે વારો છે બટાકાનો. એમાંય અત્યાર સુધી બટાકાની ખેતી કરતા ખેડૂતોને કંઈ ખાસ મળતું નહોતું, પરંતુ આ વખતે બાજી બદલાઈ ગઈ છે. બટાકા પકવતા ખેડૂતો હાલ રાજીના રેડ થઈ ગયા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે બટાકાના ભાવ 100ના બદલે 250થી 300 રૂપિયે મણ થયા છે. ત્યારે આ ભાવ આગામી સમયમાં પણ જળવાઈ રહે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. યાત્રાધામ શામળાજીમાં વરસાદી ઝાપટું પડ્યું. હવામાન ખાતાની આગાહી બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં હાલ પણ વાદળછાયું વાતાવરણ છે. વાતાવરણ પલટાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ઘઉં, મકાઈ, ચણા, બટાકા, વરિયાળી જેવા પાકોને થઈ શકે છે નુકસાન. તો જિલ્લામાં રવિ સિઝનમાં કુલ 1.25 લાખ હેક્ટરમાં કરાયું છે વાવેતર.
લોકસભા ચૂંટણી અંતર્ગત કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાઈ હતી. ગુજરાતની 26 લોકસભા સીટ માટે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં અનેક સૂચક બાબત બની હતી, જે આગામી સમયમાં ગુજરાતના રાજકારણમાં નોંધપાત્ર સાબિત થઈ શકે એમ લાગે છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ સતત ગુજરાતની 26 લોકસભા બેઠક બાબતે દિલ્હી ખાતે ચર્ચા કરવામાં આવી હતી. કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની દિલ્હી ખાતે મળેલી બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, સંગઠન મહામંત્રી રત્નાકર પાંડે, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા તથા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તથા ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી હાજર રહ્યા હતા. વિજય રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયથી જ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય તરીકે કાર્યરત હતા. ત્યારબાદથી મુખ્યમંત્રી પદ છોડ્યા બાદ હાલ તેઓ કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં અપેક્ષિત છે. જો કે સૂચક બાબત એ છે કે હાલ રૂપાણી પંજાબ તથા દિલ્હીના પ્રભારી તરીકે કાર્યરત છે. તેમ છતાં ગુજરાતની લોકસભા બેઠક માટે ટિકિટ વહેંચણીની પસંદગી તથા ચર્ચા માટે રૂપાણીને હાજર રાખવામાં આવ્યા હતા. તેની શક્યતાઓ છે કે વિજય રૂપાણીને પોરબંદરથી લોકસભાની ચૂંટણી લડવા કેન્દ્રીય મોવડી મંડળ મંજૂરી આપી શકે છે. ગુજરાત ગૌણ સેવા ક્લાસ 3ની ગ્રુપ એ અને બીની પ્રથમ તબક્કાની પરીક્ષા 1 એપ્રિલથી શરૂ થશે અને 8 મેના રોજ સમાપ્ત થશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા કાર્યક્રમની જાહેરાત કરી આ માહિતી આપી છે. પરીક્ષાના કાર્યક્રમ પ્રમાણે 1 એપ્રિલથી 8 મે સુધી પ્રતિદિન 4 સેશનમાં કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી યોજાશે. પરીક્ષા આપવા માટે પરીક્ષાર્થીઓએ કોલ લેટર સાથે લઈને પરીક્ષા ખંડમાં જવાનું રહેશે. જાહેરાત અન્વયે ઉમેદવારો તારીખ 21 માર્ચ 2024ના રોજ 2 કલાકથી ઉમેદવારની જે તે તારીખે પરીક્ષા શરૂ થવાના સમય સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. પરીક્ષાનો તેમજ કાર્યક્રમ તથા કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ હવે પછી જાહેર કરવામાં આવશે, જેથી ઉમેદવારોએ સમયાંતરે મંડળની વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગુજરાત ગૌણ સેવા ક્લાસ 3ની ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત 5554 જગ્યાઓ પર સીધી ભરતી કરવા માટે અરજીઓ મંગાવાઈ હતી. ગુજરાત ગૌણ સેવા ક્લાસ 3ની ગ્રુપ એ અને બીની પ્રથમ તબક્કાની પરીક્ષા 1 એપ્રિલથી શરૂ થશે અને 8 મેના રોજ સમાપ્ત થશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા કાર્યક્રમની જાહેરાત કરી આ માહિતી આપી છે. પરીક્ષાના કાર્યક્રમ પ્રમાણે 1 એપ્રિલથી 8 મે સુધી પ્રતિદિન 4 સેશનમાં કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી યોજાશે. હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે. અફઘાનિસ્તાન અને આસપાસના વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ શકવાને કારણે ગુજરાતમાં માવઠાની શક્યતાઓ છે. આગામી કેટલાક કલાક દરમિયાન ગુજરાતના વિવિધ વિભાગોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે.
આજે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે જ વડોદરા, છોટાઉદેપુર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. માર્ચ મહિનામાં ગરમીની શરૂઆત થવાને બદલે માવઠાની શક્યતાનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં અફઘાનિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. તેના કારણે ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. આ ઉપરાંત રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમી ભાગમાં અન્ય એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હોવાથી ગુજરાતભરમાં 2 દિવસ વરસાદની શક્યતા છે. સમાચારોમાં વાત કરીએ તો ગુજરાતમાં એક તરફ 3 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી હતી, ત્યારે બીજી તરફ દરમિયાન ગરમીમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાનનો પારો 30 ડિગ્રીને પાર પહોંચ્યો છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ તાપમાન વધતા રાજ્યવાસીઓ આવનારા ઉનાળાનું અનુમાન લગાવી રહ્યા છે. 11 માર્ચથી જિલ્લામાં ધોરણ 10 અને 12ની શરૂ થઈ રહેલી પરીક્ષા સારા માહોલમાં યોજાય તે માટે મહેસાણા અને વિસનગરમાં જિલ્લા શિક્ષણાધિકારીની ઉપસ્થિતિમાં તમામ કેન્દ્ર સંચાલક અને સરકારી પ્રતિનિધિઓની બેઠક યોજાઈ હતી, જેમાં સામાન્ય રીતે માર્ચની પરીક્ષાનું મે કે જૂનમાં પરિણામ આવતું હોય છે, તે આ વખતે વહેલું એપ્રિલમાં પરિણામ આપવાનું આયોજન કરાઈ રહ્યું છે. બીજી તરફ વાત કરીએ તો વિદ્યાર્થીઓના શૈક્ષણિક જીવનમાં અત્યંત અગત્યની ગણાતી અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 અને ધોરણ 12 પરીક્ષાનો આગામી તારીખ 12 માર્ચથી આરંભ થશે, તો તેમજ 11 માર્ચથી આરંભ થશે. તો ભાવનગર શહેર અને જિલ્લામાં ધોરણ 10માં 35,536 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 19,470 તથા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 5,490 મળીને કુલ 60,496 પરીક્ષાર્થીઓ નોંધાયા છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જાન્યુઆરી 2024માં મુસાફરોની અવરજવરમાં 2023ની સરખામણીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. વાઇબ્રન્ટ ગુજરાત 2024, ફિલ્મફેર એવોર્ડ્સ અને ઉત્તરાયણ જેવા વિવિધ હાઈ પ્રોફાઇલ ઇવેન્ટ્સ અને તહેવારોના કારણે આંતરરાષ્ટ્રીય મુસાફરોની ગતિવિધિઓમાં વધારો જોવા મળ્યો છે.
ગત જાન્યુઆરીમાં અમદાવાદ એરપોર્ટ પરથી કુલ 2,00,199 આંતરરાષ્ટ્રીય મુસાફરોએ મુસાફરી કરી હતી, જે ગયા વર્ષની તુલનામાં 25% વધુ છે. માત્ર મુસાફરોની સંખ્યા જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય એરક્રાફ્ટ ટ્રાફિક મુવમેન્ટમાં પણ 41%નો ઉછાળો જોવા મળ્યો છે. જાન્યુઆરી 2023માં તે 1008થી વધીને જાન્યુઆરી 2024માં 1420 થઈ છે. આ વૃદ્ધિને નવા ગંતવ્યોના ઉમેરાને આભારી કહી શકાય છે. પ્રવાસીઓને લેઝર અને બિઝનેસ ટ્રાવેલ માટે એર ઇન્ડિયા દ્વારા લંડન, મલેશિયા એરલાઇન્સ દ્વારા કુઆલાલંપુર, થાઈ એરવેઝ દ્વારા બેંકોક, એર એશિયા દ્વારા ડોન મુઆંગ બેંકોક તેમજ વિયેતજેટ દ્વારા હનોઈ અને હો ચી મિન્હ સિટી, અબુધાબી તેમજ ઇન્ડિગો દ્વારા જેદ્દાહ જેવા નવા સ્થળોના બહુવિધ વિકલ્પો પ્રદાન કરવામાં આવ્યા છે.
આ જ રીતે આંતરરાષ્ટ્રીય કાર્ગોએ પણ ગતિ પકડી છે. ડેડિકેટેડ કાર્ગો ટર્મિનસ સાથે અમદાવાદ એરપોર્ટ જાન્યુઆરી 2024માં કુલ 4251 એમટી કાર્ગો હેન્ડલ કરવામાં સક્ષમ રહ્યું, જે ગત વર્ષે આ મહિનામાં હેન્ડલ કરવામાં આવેલા કાર્ગો કરતાં 20% વધુ છે. ચાલુ વર્ષે એસવીપીઆઈ એરપોર્ટે કુલ 38,218 એમટી આંતરરાષ્ટ્રીય કાર્ગોનું સંચાલન કર્યું હતું. અમદાવાદ એરપોર્ટ પરથી તુર્કિશ કાર્ગો દ્વારા પુનઃ શરૂ કરવામાં આવેલી કામગીરી પણ આ સિદ્ધિમાં ફાળો આપે છે. પેસેન્જર્સ અને કાર્ગોની સંખ્યામાં નોંધપાત્ર વધારો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટની ઓપરેશનલ કાર્યક્ષમતા દર્શાવે છે. આ વૃદ્ધિ મુસાફરોને વિવિધ પ્રવાસ વિકલ્પો, વર્લ્ડ ક્લાસ સુવિધાઓ અને અસાધારણ સેવાઓ પ્રદાન કરવાની એરપોર્ટની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા 11 માર્ચથી શરૂ થશે અને 26 માર્ચે પૂર્ણ થશે, જેમાં રાજકોટ જિલ્લામાં 65 કેન્દ્રોના 312 બિલ્ડિંગોના 2851 બ્લોક પરથી 80,510 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીની અધ્યક્ષતામાં મળેલી બેઠક બાદ બોર્ડનો એક્શન પ્લાન જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. રાજકોટમાં હવામાન ખાતા દ્વારા તારીખ 1 અને 2 માર્ચના રોજ માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે બેડી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની જણસીઓ પલળી ન જાય તે માટે યાર્ડના સેક્રેટરી દ્વારા તમામ જણસીઓને ઢાંકી સલામત રાખવા માટે ખેડૂતો અને વેપારીઓ તેમજ દલાલ ભાઈઓને સૂચના આપવામાં આવી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.